તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે વાત કરીએ તો કે તુવેરમાં 2400 રૂપિયાના ભાવ વચ્ચે વાવેતર થશે કે શું? તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે તુવેર દાળ આપણા રસોડામાં અગત્યની કઠોળ જણસી છે. તુવેરનું વાવેતર કર્ણાટક અને મહારાષ્ટ્ર જેવા રાજ્યોના વાવેતર સામે ગુજરાતનું વાવેતર તો સામાન્ય ગણાય. છેલ્લા 2 વર્ષ ખરીફ સિઝન દરમિયાન ગુજરાત સહિત દેશના અન્ય રાજ્યોમાં તુવેરનું વાવેતર ઘટવાનો રેલો એના ઉત્પાદનને અસર કરતા રહ્યા છે. આમ તુવેરની માંગ સામે ઉત્પાદન ઘટ અને આયાતી તુવેરના ઓછા પુરવઠાથી બજારોમાં સતત 2 વર્ષથી તેજીનો માહોલ રચાઈ રહ્યો છે. 2022ના કૃષિ વિભાગના ઓક્ટોબરના આખરી આંકડા મુજબ 2.27 લાખ હેક્ટરમાં તુવેરનું વાવેતર થયું હતું. તે આ વીતેલ એટલે કે 2023ના વર્ષમાં ખરીફ સિઝનમાં 5.58%ના ઘટાડા સાથે 44.86 લાખ હેક્ટર વિસ્તારે તુવેર પહોંચી હતી. આ સાથે સાથે કેન્દ્ર સરકાર તુવેરના ભાવને નિયંત્રણમાં લેવા માટે એક પછી એક પગલાં લઈ રહી છે, તો પણ તુવેરના ભાવમાં ઘટાડવાનો રેલો આવ્યો નથી. જે દેશમાંથી તુવેર આયાત થાય છે ત્યાં પણ ભાવ ઉંચકાવા લાગ્યા છે. દેશમાં તુવેરનો પાક ગત વર્ષની તુલનાએ ઘટીને 32 લાખ ટન થવાનો અંદાજ હતો, ત્યારે અગાઉના વર્ષે એ પાક 33 લાખ ટન થયો હતો. 6 વર્ષ પહેલાં દેશમાં 43 લાખ ટન તુવેરનું ઉત્પાદન થયું હતું. સ્થાનિકે જેટલો તુવેર ઉત્પાદનનો ખાંચો પડે એ ભરવા માટે આપણે મ્યાનમાર અને આફ્રિકા જેવા દેશમાંથી તુવેર આયાત કરીએ છીએ. આ સાથે સાથે જો કે વૈશ્વિક લેવલે પણ તુવેરના ભાવ ઉંચકાયા હોવાથી તુવેર આયાતની અસર સ્થાનિક ભાવ પર પડતી નથી. પૂરા એક વર્ષ પહેલાં જૂનના પ્રારંભે આ સમયે મહારાષ્ટ્રની તુવેરના ભાવ પ્રતિ ક્વિન્ટલે 10,000ને ટચ થઈ ચૂક્યા હતા, ત્યારે 1 જૂન 2023ને રાજકોટ યાર્ડ ખાતે 2400 રૂપિયાની સપાટીને ભાવ પાર કરી ગયા હતા. ત્યારે તુવેરમાં 2023-24ના વર્ષ માટે સરકારે ટેકાનો નિયત કરેલ ભાવ 1400 રૂપિયા છે. આમ છેલ્લા 3 વર્ષે તુવેરમાં ખુલ્લી બજારમાં સારી ભાવ સપાટી હોવાથી સરકારને ટેકાના ભાવે કોઈ ખેડૂત ઘેરે એટલા ભાવ મળતા હોય તો આવી ઝંઝટ કરવા તૈયાર નથી. આ સાથે ગત ખરીફમાં તુવેરના સારા ઉત્પાદન સામે ભાવ પણ ટનાટન મળ્યા હોવાથી આ સિઝનમાં તુવેર વાવેતર તરફનું ખેંચાણ વધી રહ્યું છે. આ સાથે ખેડૂતો મગફળી, કપાસ, તુવેર અને મરચી જેવા પાકોનું વાવેતર કરતા જોવા મળશે. આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.